Rajkot જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલી પ્લાસ્ટિકના કારખાનામાં ગઈકાલે સવારે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલા સ્વસ્તિક વેસ્ટર્ન એન્ડ પ્રોસેસ નામના પ્લાસ્ટિકના કારખાનામાં આગ ભભૂકી ઉઠી હતી. શોર્ટ સર્કિટને કારણે આ આગ લાગી હોય તેનું અનુમાન લગાવવામાં આવ્યું છે. પ્લાસ્ટિક એસોસિએશનના પ્રમુખે નગરપાલિકા અને ફાયર સ્ટાફ પર ગંભીર બેદરકારીના આરોપો પણ લગાવ્યા છે. વહેલી સવારે જ્યારે આગ લાગી હતી ત્યારે નગરપાલિકા અને ફાયર સ્ટેશન પર ફોન કરવામાં આવ્યા હતા, પરંતુ વારંવાર ફોન લગાવ્યા છતાં પણ અહીંયા કોઈએ ફોન ન ઉપાડ્યા, જેના કારણે ફાયર ટીમ સમયસર પહોંચી ન શકી, જેના કારણે પ્લાસ્ટિકના કારખાનામાં ભારે આગ ભભૂકી ઉઠી હતી અને ત્યારબાદ રૂબરૂ નગરપાલિકાએ જઈને જાણ કરવાની ફરજ પડી હતી. અને ત્યારબાદ ધોરાજી નગરપાલિકા અને જેતપુર નગરપાલિકાના ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને પાણીનો મારો ચલાવ્યો હતો અને લગભગ ત્રણ કલાકની ભારે જહેમત બાદ આ આગ કાબૂમાં લેવાનો પ્રયત્ન પણ કર્યો હતો, પરંતુ આગ કાબૂમાં લે તે પહેલાં જ મશીનરી તથા પ્લાસ્ટિકનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિ ટળી હતી.
દલસુખભાઈ વાગડિયા, ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન પ્રમુખ. આજરોજ ધોરાજીમાં સ્વસ્તિક પાઇપ ઇન્ડસ્ટ્રીઝમાં એક ખૂબ વહેલી સવારે વિકરાળ આગ લાગી હતી. આ આગ લાગવાને કારણે સ્વસ્તિક પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રી સાવ ભસ્મીભૂત થઈ ગઈ છે. લાખો રૂપિયાનું નુકસાન થયેલું છે. આ આગ લાગવાનું કારણ અકળ છે, પણ અમારે હિસાબે કદાચ શોર્ટ સર્કિટને હિસાબે આગ લાગી હોય એવું જણાઈ રહ્યું છે. અને બીજી એક ખાસ વાત કે ધોરાજીના નગરપાલિકાને અમે ખૂબ ફોન કર્યા વહેલી સવારે, પરંતુ કોઈ ફોન ઉપડ્યા નહીં. અમારે રૂબરૂ જઈ અને એના કર્મચારીને ઉઠાડી અને અમારે લઈ આવવા પડ્યા. આ એક બહુ ગંભીર બાબત છે. આની હોદ્દેદારો અને સત્તાધીશો ખાસ નોંધ લે. અને ચારસોથી પચાસથી વધારે કારખાના છે, એટલે અમારે ફાયર સેફ્ટીની અને ફાયરની થોડીક અલગ વ્યવસ્થા કરે એવી અમારી માગણી છે.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.